નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં ફરી લોકરોષ, આઠ વર્ષની બાળકી સાથે અડપલાના આરોપીને પકડવા પોલીસે આપી બાર કલાકની મહેતલ. સમાચાર વિગતવાર જાણીએ તો સ્વામિનારાયણ સ્કૂલમાં ધોરણ બેની આઠ આઠ વર્ષીય બાળકીને શાળા પાછળના બગીચામાં લઈ જઈ કોળીના ભાગમાં ઇન્જેક્શન આપી શારીરિક અડપ અડપલા કરનાર આરોપીને પાંચ દિવસ વીતી ગયા છતાં પોલીસ પકડી શકી નથી. પોલીસ સામે આજે બપોરે વિજાપુર પોલીસ સ્ટેશન ખાતે આજે બપોરે બાળકીના માતા પિતા સહિત સેંકડો વાલીઓએ વિજાપુર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં આરોપીને તુરંત પકડો, દીકરીને ન્યાય આપોના નારા સાથે લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. આ ઘટનાની ગંભીરતાને જોતા ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ડિરેક્ટર આજે વિજાપુર આવ્યા હતા. તેમણે શાળા પહોંચીને ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું અને પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ કમલેશભાઈ ચૌધરી સાથે ચર્ચા કરી હતી. બહાર રાહ જોતા લોકો સમક્ષ ભાવુક થતાં તેમણે જણાવ્યું હતું કે આ દીકરી આપણા સૌની દીકરી છે, એને ન્યાય અપાવવો એ આપણી સૌની જવાબદારી છે. લોકોના રોષ અને આયોગના દબાણ વચ્ચે પીઆઈ ચૌધરીએ જાહેરમાં ખાતરી આપી કે આવનાર બાર કલાકમાં આરોપીને ઝડપી લેવામાં આવશે અને આજે જ પંચનામું તથા ઓળખ પરેડ પૂર્ણ કરાશે. મોડી સાંજે મહેસાણા ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ પણ પહોંચી તપાસને વેગ આપવા સૂચનાઓ આપી હતી.
સંરક્ષણ આયોગમાં ડાયરેક્ટરની જવાબદારી નિભાવું છું. દીકરી માટે જ અહીંયા આવી છું. સ્કૂલમાં બી વિઝિટ કરી, અહીંયા પીઆઈ સાથે પણ ચર્ચા કરવામાં આવી. એ મારા સાથે બે કલાક રહ્યા હતા. આપણે કોઈ પણ હોય પણ આપણી દીકરી છે, એટલે આમાં મહેરબાની કરીને કોઈ બીજું લાવતા નહીં. હું દીકરીના પડખે છું. સાહેબ પાસે પણ વાત કરી, આપણે દીકરીને પૂરેપૂરી ન્યાય આપવાનું છે. હું બાહેધારી આપું છું અને હું સંપર્કમાં રહું છું. મારો જે રિપોર્ટ હશે હું મારું સબમિટ કરીને મારી ઓફિસમાં ત્યાં રજૂ કરવાની છું. એટલે આપ બધા જો સાથે રહીને કામ કરવા દેશો તો પોલીસ પણ એની કાર્યવાહી કરી શકશે, હું પણ કાર્યવાહી કરી શકશે અને આપણે બધાએ સાથે રહીને એકબીજાને સપોર્ટ આપણે આપવાનો છે. હું તો આજે જ આવીને હું સ્કૂલમાં બી વિઝિટ કરી આવી છું. બસ એક દિવસ, આજનો દિવસ થઈ જશે, આજનો દિવસ થઈ જશે અને આપણે બધા સાથે જ છીએ. અને કોઈ હું સ્કૂલમાં બી જઈ આવી છું, હું સ્કૂલમાં બી વિઝિટ કરી આવી છું, સ્કૂલમાં સ્થળ બી જોઈ છું અને કોઈ પણ દીકરી એટલે મહેરબાની કરીને બીજું વચ્ચે લાવતા નહીં. તમારી દીકરી હોય, મારી દીકરી હોય તો પણ આપણે સાથે રહીને બધાને આવી રીતે.